બાપુ, એક કૂતરાની વફાદારીનો પ્રસંગ છે. ઘણા બધા પ્રાણીઓ હોય છે, પણ આ પ્રાણીમાં કૂતરા જેટલી વફાદારી કોઈનામાં હોય નહીં. અને આના ઉપર એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. જૂના જમાનામાં જ્યારે વાહન વ્યવહાર નહોતો અને એ સમયમાં એક શહેરથી બીજા શહેર માલ સામાનની હેરાફેરી કરવા માટે ઊંટોનો ઉપયોગ થતો અને વણઝારા લોકો પોતાના ઊંટો ઉપર માલ સામાન લાદી અને એક ગામથી બીજે ગામ અને એક શહેરથી બીજે શહેર જતા. અને આમાંનો એક વણઝારો હતો, એનું નામ લાખો વણઝારો હતું. અને એ વણઝારાને લાખો રૂપિયાનો વેપાર હતો અને એના કારણે લોકો એને લાખો વણઝારો કહેતા. અને લાખા વણઝારા પાસે ઘણા બધા ઊંટો હતા અને એ પોતે એક શહેરથી બીજે શહેર ખાંડ, ગોળ, કપાસિયા, અનાજ, કરિયાણું, તેલ આ બધું ભરી અને બીજે શહેર જતો. અને એમની પાસે આ ઊંટોની રખવાડી કરવા માટે એક સુંદર મજાનો વફાદાર કૂતરો હતો. રાતે જ્યારે બધા છાવણીમાં સૂઈ ગયા હોય છે અને ત્યારે આ લાખાનો વફાદાર કૂતરો જાગી અને છાવણીની રખેવાળી કરતો અને કોઈ ચોર, લૂંટારું કે ડાકુ આવે તો એમને ભસી ભસી અને દૂર મોકલી દેતો. એક દિવસ આ લાખા વણઝારાને વેપારમાં ખોટ આવે છે અને ખોટનો ખાડો બુરવા માટે એમને પૈસાની જરૂર હોય છે, પરંતુ એમની પાસે એક પણ રાતી પાઈ હતી નહીં. અને એક દિવસ એ રાધનપુરના એક શેઠને ત્યાં જાય છે અને શેઠને બધી માંડીને વાત કરે છે અને શેઠને કહે છે કે મારે રૂપિયાની જરૂર છે, મને રૂપિયા આપો, હું મારી પાસે રૂપિયા આવશે એટલે તમારા પાયે પાય ચૂકવી દઈશ. પરંતુ શેઠ કહે છે કે કોઈ પણ વસ્તુ ગીરવે મૂક્યા વિના હું તને રૂપિયા આપી ન શકું. અને વણઝારો કહે છે કે મારી પાસે એવી કોઈ વસ્તુ છે નહીં કે જે હું ગીરવે મૂકું. અને શેઠે લાખા વણઝારાની કૂતરાની વફાદારીની વાત સાંભળી હોય છે અને કહે છે કે તારી પાસે આ કૂતરો છે, એ કૂતરો તું મારે ત્યાં ગીરવે મૂકી જા અને રૂપિયા લેતો જા. તારી પાસે રૂપિયા થઈ એટલે તું રૂપિયા દઈ જાજે અને આ કૂતરો લઈ જાજે. લાખા વણઝારાને આ કૂતરો જીવથી પણ વાલો હતો, પરંતુ રૂપિયાની ખૂબ જ જરૂર હોવાથી ના છૂટકે એ કૂતરાને શેઠને ત્યાં ગીરવે રાખે છે અને પોતે પૈસા લઈને જતો રહે છે. અને ધીરે ધીરે દિવસો વીતવા લાગે છે અને એક દિવસ આ શેઠને ત્યાં ચોર લૂંટારું આવે છે અને શેઠના ઘરમાંથી અને દુકાનમાંથી બધો સર સામાન અને દાગીના રૂપિયા લઈ અને આ ચોર રફુચક્કર થઈ જાય છે. અને કૂતરો આ ચોરની પાછળ પાછળ જઈ અને જુએ છે તો ચોર એક જંગલમાં જઈ અને બે ઝાડની વચ્ચે એ આ ચોરી કરેલો બધો સામાન ખાડો ગારી અને ત્યાં દાટી દે છે. અને ચોર લોકો ત્યાંથી રફુચક્કર થઈ જાય છે અને કૂતરો શેઠને ત્યાં આવી અને ભસી ભસી અને શેઠને જગાડે છે.
અને પોતાને ત્યાં થયેલી ચોરીનો એને અનુભવ કરાવે છે. અને શેઠ જોવે છે તો પોતાને ત્યાં ચોરીમાં બધું લૂંટાઈ ગયું હોય છે, પૈસા, ધન, દોલત, રૂપિયા, દાગીના. અને શેઠ માથું પકડી અને રોવા માંડે છે અને એની પાસે પસ્તાવા સિવાય કોઈ વારો નહોતો. આ કૂતરો શેઠનું ધોતિયું પોતાના મોઢામાં પકડી અને કંઈ સંકેત આપતો હોય એ રીતે ખેંચે છે. પરંતુ શેઠ કહે છે કે હવે તો હું લૂંટાઈ ગયો, મારી પાસે એક આ ધોતિયું વધ્યું છે એ પણ તું રહેવા દે. અને કોઈ સજ્જન કહે છે કે મને લાગે છે કે આ કૂતરો તમને કંઈક સંકેત આપવા માગે છે. અને શેઠ ઊભા થઈ અને કૂતરાની સાથે સાથે ચાલવા માંડે છે. કૂતરો આગળ અને શેઠ પાછળ. અને એક જંગલમાં જઈ અને જ્યાં ચોર લોકોએ ચોરી કરેલો સામાન દાટ્યો હતો ત્યાં જઈ અને કૂતરો પોતાના પગથી ખાડો ખોદે છે અને ત્યાં શેઠનો સામાન દેખાય છે. એટલે શેઠ એ ખાડો ખોદવા લાગે છે અને પોતાનો ચોરાયેલો બધો સામાન એને પાછો મળી જાય છે. અને શેઠ રાજીના રેડ થઈ જાય છે અને કૂતરાને ભેટી અને રોઈ પડે છે. કૂતરાની વફાદારી ઉપર શેઠને ગર્વ થાય છે અને મનોમન શેઠ નક્કી કરે છે કે મારે આ કૂતરાને મારા કર્જમાંથી મુક્ત કરવો છે. અને કૂતરાના ગળામાં રહેલા પટ્ટામાં શેઠ એક ચિઠ્ઠી બાંધી અને કૂતરાને કહે છે કે જા, હું તને મારે ત્યાંથી મુક્ત કરું છું, તું તારા માલિક લાખા વણઝારા પાસે જા. અને કૂતરો દોડતો દોડતો પોતાના માલિક લાખા વણઝારા પાસે જવા હાલતો થાય છે. અને આ બાજુ લાખો વણઝારો પણ વેપારમાં ખૂબ જ રૂપિયા કમાણો હોવાથી શેઠના રૂપિયા પાછા આપવા આવતો હોય અને કૂતરાને છોડાવવા આવતો હોય છે. અને એક જગ્યાએ આ કૂતરો અને લાખો વણઝારો બે સામસામે આવી જાય છે. અને લાખા વણઝારો કૂતરાને જોઈ અને મનમાં વિચાર કરે છે કે લાગે છે કે કૂતરો પોતાની વફાદારી છોડી અને મારે ત્યાં ભાગીને આવતો લાગે છે. એટલે લાખો વણઝારો પોતાની પાસે રહેલી લાકડી એ કૂતરાને માથા ઉપર જોરથી ફટકારે છે અને એક જ લાકડીના પ્રહારથી કૂતરો બેભાન થઈ જાય અને મૃત્યુ પામે છે. અને લાખો વણઝારો એ કૂતરાના ગળામાં રહેલી ચિઠ્ઠી કાઢે અને વાંચે છે તો એમાં લખેલું હોય છે કે ભાઈ લાખા વણઝારા, તારા કૂતરાની વફાદારીને કારણે હું એના બંધનમાંથી મુક્ત કરું છું. તારા કૂતરાએ મારે ત્યાં ચોરી થઈ હતી અને ચોરીનો માલ પોતાની વફાદારીને કારણે મને પરત અપાવ્યો છે અને એના કારણે હું ખુશ થઈ અને તારી પાસે જે રૂપિયા માગતો હતો એ પણ રૂપિયા મુક્ત કરું છું અને આ કૂતરાને પણ મુક્ત કરું છું. અને આટલું વાંચી અને લાખો વણઝારો એ કૂતરાને ભેટી અને દળ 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 આંસુડે રોઈ પડે છે અને કૂતરાને ખોળામાં રોઈ અને ખૂબ મોટી મોટી ચીસો પાડે છે. પરંતુ કૂતરો મરી ગયા પછી એનો શું અર્થ? અને બાપુ પછી લાખા વણઝારાને પસ્તાવો થાય છે અને એ રાધનપુરના તળાવના પાળે ત્યાં એક સમાધિ ગાડી અને કૂતરાને ત્યાં સમાધિ આપે છે. અને બાપુ હાલની તકની અંદર રાધનપુરના તળાવના કિનારે એ લાખા વણઝારાના કૂતરાની સમાધિ મોજૂદ છે.
અને આ સત્ય ઘટનાનો પ્રસંગ ધોરણ 7ના હિન્દી પુસ્તકમાં પાઠ નંબર 3માં આપેલો છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.